આપણા બેન કોઈ પોકી નહીં, પોકવાનું નહીં નહીં.
એ આ વાઘ છીએ, વાઘ હતા, વાઘ રહેવાના, આવું કેવું.
એ વાત સાચી ભાઈ.
એક પેલો બહુ દાદાગીરી કરતો તો વાત માલી હે.
ઓવા ઓવા.
એ એ!
લે આ ઉભો રે લે.
બરા.
ઉભો રે તું.
લે, હું આઈ યાર.
હા, તને ખબર પડતી નહીં લે અમે કોણ છીએ એ તો.
હું હ. ના.
તાણે ઓના ઘસીને ચમ બાઈક લીધું?
ચાવી લાવો ચાવી.
બાઈક કેમ એ હોય ઉતાવળું આખી?
આ તો રસ્તો ખાલી રસ્તો તો એ આવ્યો ફાટ.
રસ્તો પણ કનો રસ્તો એ નહીં જાણતો.
ગોમનો.
ગોમનો નહીં લે, આમાં બેવાનો રસ્તો આઈ રહ્યો.
તાણ ગોમનો નહીં રસ્તો કુ નહીં એ તો જો તું.
તમારે તો
હેડ.
મને ખબર ગોમનો રસ્તો યાર.
એ તને ખબર હોય તો હવળા ના હેડાય તાણ.
આટલા હાલ હાલ એક હાલ.
તો ખબર તો પડતી જ નહીં.
લે લે યાર, પણ મારું કે તમે આ સાઈડમાં જતા કે હું એ સાઈડમાં
આમ હેઠતું થઈ જાય.
હા, ઉતરીને હેડવા માંડ હેડ.
હતો? હું યાર બાઈક તો મારું
અમે હું કાલ જોયું તું આઈ રહ્યો બહુ
કેમ કર
લાવ ચાવી.
બાઈક ચલાવે.
હોવા હોવા.
ઉતરીને જાય.
ચાવી લાવો કે યાર.
નેકળ કર ના લે ભાઈ તું.
અમે બાઈક બહુ ફાસ્ટ થાય, ઉતરીને જા. એટલે
એ પણ બાઈક
હજુ મોનતું નહીં હજુ તો.
મોનતો નહીં. ઉપર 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 ઉપર
નેકળ પટ. નેકળ કર.
સારું જોઈ લે તારે હોર રાખજો, ગોમમાં જ આવશે.
લે હજુ કે જોઈ લે,
સારું તે
જોઈ લે તું કે
આ ગોમમાં આવતા તમે.
ઉપર.
ગોમના છીએ ગોમના રહેવાના. નેકળ
હા હા, જોઈ લે તો આવજો ખાલી ગોમમાં.
લે. તારા જે તું બેઠું જેટલી આવી જોવા વાળા તો એટલા જ્યાં.
યાર તું યાર હું ખોટું ખોટું કી યાર. ગોમના તો નહીં વાઘ હતા એમ કહેવાનું તું.
એ વાત સાચી, પણ આપણે ગોમના વાઘ છીએ લે હેડ.
તાન તાન ધાક જમાવાની થાપ બી
બે જા હેડ.
ભ ધોતી વેટાઈ રહ્યા છો. તું વેટાઈ રહ્યા જો.
શું કરી લે?
કેવું આમ કેવું જવા દો હો.
હારું હારું. એ હારે કલાવાનું હતું કે
વાહ વાહ જો અરે બીડી આલવા ના પાડતો.
કેમ ના લે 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 હેડ ફટાફટ.
આયુ આયુ જો.
અરે નતો હાલતો.
આનો બાર બાર
એ ચાલો લે.
બહાર નીકળ લે.
હું સર
ખપાય.
ચમ બીડીયો બીડીયો આટલું નતો લે તું? હા,
પૈસા લઈને આવો, બાકી કોણ આલે તાન?
અમે બે દાદા હીરે તને ખબર નહીં?
બાકી આટલી બાકી આલ દેવાનું.
હા.
બધું હાલ દે. ગાંઠ હેડ ફટાફટ જે હોય ગાંઠ હેડ.
હેટ. વધારે જ નહીં ખાવું લે પછી હેડ ને.
હા
આવો વધારે. હા, અમાર નામ લે એટલે આલ દેવાનું હો.
હા, એમને નહીં જા દે, પગ લઈ લે.
આલ દેવાનું. મસાલા ડબ્બો લઈ લે.
હવે ઉપર લઈ લે.
પૈસા તો આલો.
પૈસા પૈસા ના હોય લે.
લે લે.
કોઈ આય આય વળી ભિખારી બધા. એક તો લઈ ગયા 400 રૂપિયા ડબ્બો આખો. શું કરવાનું? આ રીતે ધંધો કરવાનો છે, કેવું કરવાનું અમારે?
તો બોલા નહીં, ડબ્બો પાવા આલી દીધો લે.
હાલ દીધો.
ઓવા મસાલા નહીં ખાતા હું તો યાર. યાર ચાલે
હવે કોઈ બોલે ને તો મન કહેજે તો ખાલી.
લે. આ મને નહીં આપણ બે આમ કહેવાનું એમ કે.
વચ્ચે વચ્ચે તો હેડ્યો આવી તું. અમે બી આવીએ તને ખબર નહીં લે.
વચ્ચે તમારે અલ્યા હમણાં એ રોમા વાલે
દાદાગીરી કરી દે, દાદાગીરી કરી છે. હું મારો
અમે બી આવીએ તને ખબર નહીં લે. પકડ લે. અમે બી આવતા એટલે રસ્તો સાફ જોવો લે.
માર તમ નેકળે તમ બાઈક ચાવી કાઢ લે.
ઘર લે તારી લે હેડ.
તમારા ઘરનો રોડ હશે, દાદાગીરી કરવા દે.
શું બોલ્યા?
શું લે?
ચાવી કાઢી ને બસ લાય.
હા લઈ લે હેડ, બાઈક લઈ લે.
ચાવી ચાવી તો લાવ, ઘેર જતા ફાવા મને.
ઉતાર હેડ.
અલે હેડી ઘેર જા. અમે કોણ છીએ ખબર નહીં તને?
ઉપર ઉપર ઘેર
કોણ હોત એ?
હેડવાન કર. બંકા ઈ લે આ ગોમના દાદા ઈ
ઉપર હેડ.
હવે પોલીસ કેસ કરું જઈને. હવે
લે આમાં ઉપર કેટલા એવા પોલીસ હેડ દે દાય.
કેટલા એવા તો કેસ પડે આ બંકો ઉપર. જા તું હેડ,
લે લે હે બે
તો વાર
મેકવાન કર.
બાઈક આયા હેડ.
રાખો ને, કેવા મરાવું આજે.
હારું હારું તારથી જે થતું એ કરી લેજે જા.
હા, જોઈ લઉં તાર.
હેડ લે બંકા, નેકળ હેડ.
એ જો જો.
તો કેમ ઓછું ખાવામાં?
લે બધું ખાવા આપડે બે બાઈક તો થઈ ગઈ હવે.
હવે
જા દે હેડ હેડ.
કેટલા બાઈક ભેગા થઈ ગયા એ.
તા જો બધા નવો જ છી પાવ.
આ લેબડો લેબડો એ કપાઈ ને આમ થોડી જગ્યા કરાવડાવી દે એટલે બધા પડાય રાખ્યું કેવું.
વાત સાચી છે. હજુ બીજું લાવીએ એટલે કોમમાં આવે ને પાવ નહીં.
હા
કેટલો જપ્ત કરી લીધો.
હું તો ખેસે પેલું ઘેર ભૂલી ગયો ના, એક જણા બાધી બોધી મારે તો ને એટલે.
હા ઈમ ના ઈમ પડી રહી ઘણી.
હા
લે તા આપણે વંડા ઉપર બેહી વાયરો ખાઈએ.
હા વાયરો ખાઈ આમ વાર બદલ લે ને, વાર બદલાઈ મેં બાઈક બદલી દે.
હા
સોમવારે પેલું, મંગળવારે પેલું, એ રીતના.
આપડે બે બંકા તો ઠરી જ નહીં. શું કેવું નહીં?
આપી બે ઠરી જઈએ તો ભાઈ પટી જઈએ યાર.
વાત સાચી છે. માહોલ ઠંડો છે પણ આપણે બે ગરમ છીએ નહીં.
હા
બેસતા હોય જબ્બર થાક લાગી નહીં ખેતરમાં ગયા તા તે.
ઓમ બેસું આમ ઓમ.
હા એ બાજુ
હા એટલે ઓમ વાયરો અડે.
એ વાત સાચી ભાઈ.
હા
કો શું કરશે હવે?
હવે કાલ પીણ એક જમીન એક જણો ખાલી નહીં કરતો.
એવું.
વાહ, એના જઈને ધમકાઈએ.
લઈ લઈએ.
ખાલી કરત બરોબર, ના મારી એને.
હવ.
એ જમીન લઈ લઈએ, પછી મસ્ત બે બંગલા બનાવીએ, એવું કેવું.
વાત સાચી, આમ ફાર્મ હાઉસ બામ હાઉસ બનાવીએ નહીં?
હા તાણ.
હાથ કરો ચોકણી.
આ તો એક કે દુકાન લોબો કરી નાખું.
આઈડ્યું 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 ગળો.
હારા કયો હતો
હા.
ચોકણી તો જો પેલા
બતાવજી.
અરે બાઈકો તો આ પડે ને.
અહીંયા.
બાઈક આ પડી જો આપ.
પેલા બેઠ્યા જો.
એ જલ્દી
અરે આ તો જલ્દી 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 જા.
જા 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 દે.
હવે જલ્દી જા દે. અરે આ તો ગાડી પેલી હો.
જલ્દી જલ્દી જલ્દી.
પા પા પા. એ લે લે.
અરે ચિયો લે.
લાય ધોકો, લાય ધોકો, લાય.
લ્યો લ્યો.
પકડ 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 જલ્દી.
આઈ જો હવે મેદાનમાં આવો, ખાલી શેરો ન રાવ હોય તો
અલે આ
આઈ જો
મેદાનમાં
કાયરો ચીડી.
હેડો ને જલ્દી, હું કરો લે લે
થી આવે ને એના કાયર કે હમી સાથી આવે એ નીકળતી આવે.
આગો જા લે.
તારે વાવા લે તારી લે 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 તું હમા લે તું હમા.
કપાઈ વળે.
જો માં જલ્દી આય.
પકડ પકડ એને પકડ તું જલ્દી. આ ધોકો લઈ લે, લે લે.
ઓ બટે લે.
લે તું કોના હમા કોના પડ્યો લે? બાઈક કોને લઈ લીધું તું એટલે?
ઓ બાપ રે.
આના પકડ, આના પગ જ ભાઈ નાખું તું.
બાઈક કોને લઈ લીધું લે એટલે? લ્યો તું.
પકડ તું, પકડ એના ધોકો પકડ.
માર માર.
આગરો આગરો રામ લે. રોબા લે, ધોક લે.
લે.
લે
પકડ.
લે
રહી ગયો, રહી ગયો, પકડ.
જલ્દી.
જલ્દી. હાલ હાલ, બરોબર હાલ.
લઈ લે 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 લે.
જલ્દી જલ્દી.
ચાલુ કર, ચાલુ કર.
લે જલ્દી
જતા રહ્યા.
હાથમાં શિકાર જીઓ.
આ પગમાં ધોકો દબા મેલે પેલા.
વાત સાચી, મને ટોકા ભાજી નાખે એવું થયું છે.
ગમે તે આપણ ગોઠા તો નહીં કેવાનું રે.
હા, આ શેર મિલતા સી લે એમ તો.
આય આય બાપ રે.
એ દોડ.
લે જલ્દી.
લે ઉભો રહે લે. લે પણ અમન તો અંગાત કે ઉભો રહે.
ઉભો રહે. તને કેટલા ધોકા વાગ્યા?
હા તો ખાસા વાંચે.
મને વાગ્યા. પેલો જાડીએ તો ઉભો જ નહીં રહ્યો જો. એને તો ના લઈ જાય કોઈ અંગાત.
એને બરોબર ની પડી લાગે હો. એ ચડવા છે તારા તો પડી હતી ને હું.
ચો જે રહ્યો એટલે જાડીએ ચડકતો જ નતો. પાપા હવે પોલીસ બોલાવી પડશે.
બોલાવે તો ફોન કરો, ફોન કરો કે હાલ.
અરે એમને એમની ગોઠી પોલીસ બોલાવીને પછી જઈએ એમના જોડી.
હવ ઇવન સીધા સ્ટોર કરી નાખી એમને. ક્યાં કરો?
પેલા જાડીએમ બોલતા તું જા.
આ આવ્યો ગાડીઓ.
લે તો જઈ ઉભો રખી યાર.
અલે મારા ખાધા તૂટી ગયા.
કેટલા ધોકા વાજે
એ તો ઉપાય દવા કરાવીએ.
10 12 જેવા ખાધે.
લે
હલો સાહેબ, હા ફરિયાદ કરવી હતી એક. અમને ત્રણ જણા બે બે કાકા ને એમને માર્યા અમને અને બાઈક પડાવી લીધું હો. ના ના ચોરી નહીં, એટલે કે અમારા ગોમના થી દાદાગીરી કરી એમને.
દાદાગીરી કે ડોન હિંગ કોઈ
હા ડોનિંગ કરીને કે બાઈક પડાવી લીધું, અમે પા ધોકાય માર્યા એમને. ઓ એ ગોમમાં જ આવી જાવ, એ રે બાજુના ગોમમાં જ. સારું હા જલ્દી આવો. સારું આવી જ
આવી.
હા, થાકી ગયો હું તો.
છીએ આપણે હાલ થોડી આ હાખો
એ ધોકા પડે ને.
હા તો આપણે બેસીએ
હોય ને આગળ જઈએ તો આપણે પછી એ તો સાહેબ આવી એટલે
આગળ જવું. હારે લે જાડિયા, આવડા તો બે હેડ.
હા તો એડો
એ જાડિયા,
બરા તાળું 2000 ટકા ફટાફટ આવતા તો નહીં વેર્યા.
આ તો બે હેડ કોઈ નહીં કહું.
નહીં આવતા.
એ દવા કરી દઈએ આપણે પછી પાછળ.
ચાલ
બાઈક તો
કને ફોન કર્યો તો?
હા રહ્યો સાહેબ, હું રહ્યો.
અમે જ કર્યો તો.
ચોકાણી.
અમારા ગોમના જ છીએ રે બે અને આગળ જ બે આગળ વંડો ને એટલે બે રે એમનું ઘર હે ને એ બાઈક એ બધું ઈ જ મેલ્યું.
હા, ચોકણ એવું.
હવે ધોકા લઈને બે રહ્યા કે પહા હોય એટલે કે મારી
હેડો
તો મારો ફરી ગયો.
અમાર બાઈક નું બાઈક લઈ લીધું બધું.
હેડો,
ઓને તો એટલો મારે ને
હા,
મન તો એવું મારે સાહેબ.
સાહેબ બાપડા નહીં આ તો દુખાય ખબર નહીં પડતી.
એને હરિયાળ મંદર કાલ દો.
હા સાહેબ, એવું જ કરજો, હેડેક નહીં અમે તો.
આ સાહેબ ને અંગાત આવ્યું એટલે ઘર બતાવ.
આવો બે જાજો બાઈક
હવે ઊભું રાખો.
પેલે જ બે સાહેબ, પેલે જ આગળ
હા, એટલે તમે પેલા જો, હું જોઉં એ કેવું કરી.
એવું કરું.
હા તો એવું,
હોવે.
સારું હેડો તમે ઈ જાજો પા.
હા તો એવું કરીએ હેડો. હા હેડો.
હા હા, હું આટલા જ છું.
હેડો હો હેડો હો તો નહીં
હા
હેડો લેડો.
લે લે આરે પા ગયા લે.
હા.
ફોન ફરીથી હજુ ધરાઈ માર ખાધી તો એ જતા નહીં આર્યા.
અલે આ ચાલ્યો ચડ્યા તો નહીં થાય.
માર ખા નહીં આયા.
લે,
પેલું જાડી ચડતું નહીં નહીં.
ઈને વધારે હું માર્યો તો ને એટલે
ઓયા તો લે.
હા.
હા, આયો.
જો કાકા, અમે સમાધાન કરવા આયા, અમારે ઝઘડવું નહીં હવે.
હા,
અમારે સમાધાન નહીં કરવું પડે.
અમે બાઈક
લે આ બેવા જોડી સમાધાન નું હપડ્યું કદી?
પણ અમારે બાઈક લેવું હોય ને, અમારે કશું ઝઘડો રાખવો નહીં, બધું પતી ગયું. તમે અમન માર્યા, અમે તમને માર્યા,
એવું બધું કશું ના હોય, કશું ના હોય એવું બધું.
મારે ભૂલ થઈ ગઈ બસ હવે.
ભૂલ થઈ ગઈ બસ.
તમે મારે બાને નહીં, અમે જ તમે માર્યા ને. બાઈક તો નહીં મળે અને હજુ તો અત્યારે અમે થાચ્યા એવું કેવું થોડું
ધોકા પડ્યા.
ઓવ, સાચી વાત.
થાચે ને.
ઓવે
એ બાઈક
એટલે
ઓવે,
આપી દો કે ચમ આમ કરો?
કાલ તમારે ઘેર આવીને અને તમારા ઘેર જેટલા સાધન હશે, ઘરમાં સારી વસ્તુ છે, બધું લઈ જાઉં અમે.
આઈ જા આવ.
એવું તો ના કરાય પણ.
હવે મારચો નહીં, જે થયું બધું ભૂલી જાઓ.
હવ.
કાલની વાત હવે બધું
ઉપલો હેડમ. એટલે આ અમારું ગોમ
હવે ભૂલી જાઓ, ખાલી બાઈક આલ દે, હવે બધું પતી ગયું બસ આપડો.
હા, પટી ગયું હવે.
કશું પટી જવાનું નહીં. ખાલી ગોમમાં જઈને નોમ પૂછ્યો તો રોહિતભાઈ રોમભાઈ એટલે આમ બૂમ પડાવે આખા ગોમમાં.
એમ તો ચેવો ખોફ છે આમ.
એવું જ ને?
હા.
હા,
પકડો સાહેબ, પકડો તમે.
ઓ બાપરે, એ સાહેબ
મારો તમે તો મારો.
હા,
સાહેબ સાહેબ
સાહેબ સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હાર્યા જતા, હાર્યા જતા બે.
આ મારા
સાહેબ, ઓ બાપરે, અમે તો
હા, મારો મારો
જો તમે હતા હોય
મજાક કરતા હતા.
મજાક કરીએ, મજાક
આ
એટલે એ ભઈલા,
કરીએ.
મજાક કરો, અત્યારે ટાઈમ છે.
એ ભઈલા, અમે તો મજાક કરતા હતા યાર.
તાણ મજાક કરતા
હા,
મારે સાહેબ આ જુઠ્ઠું બોલી,
હતા અમે તો.
અલે સાહેબ, સાહેબ, આ
શું બોલી
કશું નહીં, અમે તો મજાક કરીએ એવું.
રોજના રોજ ઝઘડા હોય હમણાં.
સાહેબ, અમે
મારો આ હેડો બહુ
મારા બહુ કમ્પ્લેનો
તો ખાલી
પાર કરતો હતો.
આવી, બાઈકો ને બાઈકો બહુ ચોરી થઈ હમણાં.
એ તો બાઈકો તમે ઓટો મારવા જ લીધા હતા ખાલી.
ઓટો મારવા બીજાનો બાઈક ઓટો મારવાનો હોય.
આ સાહેબ સાહેબ
આ યુવાન બહુ મારે, યુવાન બહુ
ઉતારો, ઉતારો.
ખાલી શીખતા હતા, ખાલી શીખતા હતા.
પાવર હ.
સાહેબ, છોડી મેલો, હવે નહીં કરીએ
હવે નહીં કરીએ કશું.
ઓને મારો, આ બહુ પાર કરતા હતા.
હા
એ
સાહેબ. ના ના, અમે
ના ના સાહેબ, કશું કરી નહીં.
સાહેબ,
બાઈક અમને જ પડાવી
તો
મારો
હા,
લીધું તું.
એ સાહેબ, અમે તો અમે ગરીબ ઘરના આવીએ બાપા,
મારો સાહેબ.
ઓહો ઓહો, એ મેં બધું વાપરી પીને ઉભો
અમને છોડી મેલો
હા,
ઉભો
સાહેબ. અમે તો ખાલી ટાઈમ પાસ કરતા, છોકરો બકાવતા હતા યાર.
હોવે.
બકાનો ટાઈમ છે.
મારો એને બહુ પાવર કરતા હતા.
એટલે સાહેબ ધોકો લે.
જો એ રે, જો એ ધોકા જ મારતા હતા અમને.
એ હજુ માર ખા.
સાહેબ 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 સાહેબ, ના ના, કશું નહીં સાહેબ, એ તો ખાલી કહેતો તો તમારે આવું નતું કરવાનું,
સાહેબ, આ સાહેબ, આ ધોકો
હા,
મસ્તી કરતા હતા અમે.
જોજે, આ ધોકો જોજે, અમન માર્યા જો.
હવે મેં જોઈ બધું વાપર્યું.
કશું નહીં, એ બધું એ તો ખોટું હોય તો.
એ તો બધું ખોટું સાહેબ.
સાહેબ બાઈક અમારું પડ્યું એટલે
મેં મારે ઓછે જોયું.
હા
બાઈક એમના ઘેર જ પડ્યું, ચાવી એમના ઘેર જ હશે.
આ તો આપણે મસ્તી કરતા હતા નહીં.
અલ્યા હાલો આયા અમને તો યાર આપી દાદાગીરી આપો ભારી પડી.
વાત સાચી. હવે હું કરશું કે
તમારે જોવું તો જો.
હેરો તો પડે બધો બાઈક.
હા,
હે,
સાહેબ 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 સાહેબ, છોડી મિલો કે
તમારે તો હરિયા ગણતા કરતો બે નહીં કોઈ સો. હેડો,
લેડો
છોડી મેલો, આ તો ખાલી મસ્તી કરતા હતા એ તો.
એ અત્યારે હજુ મસ્તી હું જવાના. હે,
સાહેબ, આ પાણી ચડ્યા છે, ટેકો કરો થોડું.
શું કરે? હે
ઓ બાપા, સાહેબ સાહેબ સાહેબ,
હે,
લેડો, હોય જ તો એમનું ઘરે.
તું પેલા પકડ.
તો મસ્ત છોડી.
અલે એ હું માર પાવર કરો.
એ સાહેબ સાહેબ, એ છોકરાને કહેતો તો ખાલી.
હે.
હે?
લેડો.
પછી નથી એ સાહેબ, ભૂલ થઈ ગઈ, જાજે ને.
બાઈક તો મેલે.
આઈ રહ્યો સાહેબ, લેડો, હું બતાવું, જલ્દી હેડો.
હવે જો ઉભા રહેજો, હલતા નહીં બે માં એક કે.
ના ના, હવે તોય ના લે.
કેટલા પડે?
ઓય જ પડ્યો ચાવી, ઓય પડે, ઓય પડે.
ઓય ઓય
જલ્દી જલ્દી, બહુ કરો તો ઊંચો પર, ઊંચો ઊંચો ઊંચો.
મારી જો
એ સાહેબ,
ઓહ રે.
લે સાહેબ, બોલો પકડો.
આ બધા હજુ સુધરતો નહીં તો ઘયડા થઈને હયડા થોય.
એ સાહેબ, ના ના ના, એ સાહેબ સાહેબ સાહેબ, ખાલી મસ્તી કરતા હતા સાહેબ.
સાહેબ, એને મને એને સાહેબ, એને મને છૂટો ખાલી દીધો તો મોઢા.
હા, બરોબર પકડાયો.
હું શ્વાસ નતો
જો જો સાહેબ, આઈ જો.
ત્યાં મારું એ બાઈક લઈ ગયા યાર તો
લાયક તો.
હા,
તાણ.
હક નહીં, અમની રાળો જ છીએ આખા
ઈ હોય.
આ એક ઓછો તો બીજો આવ્યો.
ગામમાં.
તાણ હલવાણે આવે.
બરાબર બરાબર ના જેલમાં લઈ જઈને એવા મારો ને રિમોટ
ભૂકા કાઢ નાખવાના.
ગયા આવે.
પર એવા લ્યો ને તો ખબર પડે. કદી જિંદગીમાં દાદા ના બની યાર.
ફોન તો હું જો રિમોટ ઉપર લઉં. બધો બાઈક જેટલો ચોરા કરે એટલો બધો પાછો લાવ.
સાહેબ વાત સાંભળો, આ બધા અમારા ગામમાં બળી ને ખોટા ખોટા કેસ લખાવી. આ તો સાહેબ,
વાહ વાહ, એટલે બધું ખોટો ખોટો કોઈ.
સાચું બોલ, સાચું બોલ.
ના ના સાહેબ, ના, ચોરે નહીં.
ચોરાઈ
હા સાહેબ, સાચું કહું, ચોરે નહીં
નહીં? ચોરે બોલો, ચોરી
બરાબર ના
સાહેબ,
કરે
મારજો ને.
નહીં કરી ચોરી. ખાલી અમે થોડું થોડું કઈ મીઠું મીઠું બોલીને ખાલી બાઈક જોઈ લીધો હતો ચલાવવા.
હા.
ચલાવાય?
મારો ધોકા મારો.
ના ના
પૂછ્યા વગર લ્યો ચલાવવાનું કેવાય?
લે આ રહ્યો ધોકો, લે આ રહ્યો.
લા,
સાહેબ,
સારો ધોકો લઈને ખંચેરો બરાબર ના.
તમે મને ઓળખતા નહીં હો.
હજુ હજુ તો દાદાગીરી કરી પા.
કોણ હે રે? હા, કોણ હે? હા,
આ ગોમનો સાધારણ મોણ, સાધારણ સાહેબ સાહેબ સાહેબ
તારા માણસ આવા હોય? તારા
ઓ બાપા રે,
સાહેબ, સોરી સાહેબ.
માણસ છો તમે?
હા, મરી ગયા.
એ
ઓ બાપરે,
એ
તું પાડી નાખું.
એ સાહેબ, મારા જો આર્યો, મારા મારા સાહેબ.
હવાના લોહી પી જાય છે, હવાના લોહી પી જાય છે, હવાના લોહી પી
લે રવા દે, રવા દે, એવું કર્યું લે.
લે બસ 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 બસ,
જાય છે.
તો કાનૂન નો હાથ લે તું
હું થયું? હાલ નહીં.
મસાલા લઈ ગયા તો હવાના એક તો દાડો બગાડેલો ને
મસાલ લઈ ગયા તે.
એ અમે પોલીસ એટલી તો બોલાવીએ.
તા હું કરવા
હા,
એટલો બોલાય ને કાપ તો પાડી નાખો,
આવ્યો
રોમા, આ યમરાજ આવ્યો, જીવ લઈને આવ્યો.
હા હા, જીવ લઈ જા.
પેલા પાડા ઉપર બેહી રહ્યા છો.
વાત સાચી છે, જો
હવે
તો પાડી નાખું બધું.
તોડી નાખે હો.
સાહેબ જો આમાં
લે લે, રવા દે, રવા દે.
મારી જ નાખું. એક તો હવાનામાં દાડો બગાડે હે ને.
એ સાહેબ જો યાર, ગરીબ માણસ ચેવું હેરાન
હા લે બસ, એ તો એવા.
જેલમાં જ લઈ જાય તાણ.
કરી
લઈ જશે સાહેબ.
ગરીબ કોઈ નહીં,
યાર.
પેલા બાઈક
આ બધા ખોટા હી, અમે બે જ સાચા છીએ.
લઈ જાઓ સાહેબ તમે તાર.
હા, તો જેલમાં લઈ જઈને એવા રિમોટ
નહીં છે હાચા.
હા હા,
પર લે તો કદી ચોરી
જેલમાં જ
એવો મારજો,
ના કરી.
લઈ બેન જેલમાં લઈ જાઉં.
બરફ ઊંઘાડજો.
રો રો,
આપણે બાઈક લઈ લે પાછો.
એટલે પણ હું રૂંગું આવે કયો તોડી નાખી આ.
અલ્યા થોડું ઘણું રોજ સોળી મેલી દયા આવે તો.
આ મકાન નો વસુ ના રો.
સાહેબ, આ તો બરફ ઉપર ઊંઘાડજો હો તમે તાર.
બધી બધી ડબ્બો થયો, બચવાનો ચાન્સ જ નહીં હવે.
હે, બાઈક ચો પડે બધો
આપડે બાઈક નું કરશો?
રોમા, જો
હા
બાઈક તો યાર વાળા
બચવું હોય ને
હા,
મેલ્યા બધો.
તો પગ કાઠા કરી દેજો, ઉપર હશો.
એ વાત સાચી ભાઈ. બરાબર.
એ પડે.
વાહ વાહ,
સાહેબ યાર, અમારી યાર છોડી મેળવા યાર.
કેટલો બાઈક કોઈ છોડવાનું નહીં તમને તો.
એક જ છોડવા નહીં, તમે તો જેલમાં લઈ જઈશ.
અમે તમામ બધો બાઈક હાલ દઈએ બસ.
સાહેબ મસાલા લઈ જા, મસાલા મસાલા મસાલા.
પકડો પકડો.
વા મારું મેહોણા, વાજી જેટુ.